તમે જે બી gujarati ગ્રુપમાં હોય ને એમાં આ વિડીયો શેર કરજો. હમણાં જ એક બોમ્બેના કાકાનો ફોન આવ્યો, એમની જોડે બહુ મોટો સ્કેમ થઈ ગયો. આ 7 વસ્તુઓ છે ને તમારે નહીં કરવાની એટલે નહીં જ કરવાની. હું આનો ડિટેલમાં વિડીયો બનાવીશ, પણ આ અત્યારે on top of your mind ખાલી 7 વસ્તુઓ રાખો. પહેલી વસ્તુ, કોઈ બી ફેસબુક પોસ્ટ કે ઇન્સ્ટાગ્રામ પોસ્ટ કે જે હોય ને એની અંદર તમારો નંબર પબ્લિકલી નહીં લખવાનો. એ જે ભાઈએ વિડીયો બનાવ્યો હોય એ એકલો નંબર ના જોતો હોય, આખી દુનિયા નંબર જોતા હોય, એટલે નંબર એવી રીતે પબ્લિકલી નહીં લખવાનો, પહેલી વસ્તુ. બીજી વસ્તુ કે ભાઈ એવા કોઈ બી માણસનો ફોન આવે કે જે તમે નથી ઓળખતા, પહેલું મગજમાં એ જ આવવું જોઈએ કે ભાઈ આ સ્કેમ કરવા માટે તો ફોન નથી આવ્યો. ત્રીજી વસ્તુ કે જેનો બી કોલ આવ્યો હોય ને, અને હવે તો બહુ ઇઝી થઈ ગયું છે, જે કોલ આવ્યો હોય ને કોમ્પ્યુટર સામે બેઠા હોય કે કોઈ જોડે બેઠું હોય એને કહેવાનું કે આ નંબર જોજે, સર્ચ કરજે, આ કહે છે કે આ બેંકમાંથી ફોન આવ્યો કે આ જગ્યાથી ફોન આવ્યો છે, ત્યાંનો નંબર છે. પહેલાં વેરીફાઈ કરવાનું કે જે બી તમારી જોડે વાત કરે છે એ ત્યાંથી જ કરે છે કે નહીં, બરાબર. પછી જે પેલું ઇમિડિયેટ એક્ટ કરવાનું આવે ને, કે મોસ્ટલી સ્કેમરો કેવું કરે કે તમે અત્યારે એક્શન નહીં લો ને તો તમારે આટલું નુકસાન થઈ જશે કે તમારી જોડે આવું થઈ જશે, તરત તમારી જોડે એક્શન લેવા પડે, કારણ કે ટાઈમ મળે તો ભાઈ તમે વિચારવાના હતા કે ભાઈ આ ખોટું છે કે સાચું છે. ટાઈમ એ તમને નહીં આપવા દેવા માંગતા, એટલે કોઈ બી વસ્તુમાં તરત તમારે એક્શન નહીં લઈ લેવાની. જે બી વસ્તુ એવી લાગતી હોય ને કે it's too good to be true, કે ભાઈ આ કેટલી મસ્ત ઓફર આપે છે, પહેલું મગજમાં એ જ આવવું જોઈએ કે ભાઈ જો જે વસ્તુ એટલી સારી લાગતી હોય કહો આ વસ્તુ સાચી હોઈ શકે, એ સાચી ના હોય. 99% કેસમાં એ વસ્તુ સાચી ના હોય. એટલે આપણે પહેલાં મગજમાં એવું જ રાખવાનું કે ભાઈ આ આપણને ફુગ્ગો તો વેચે છે પણ ફુગ્ગામાં અંદર હવા જ ભરી છે, એટલે વિચારવાનું કે ભાઈ બહુ સારી ઓફર આપતો હોય ને એટલે એ એમાં કંઈક દાળમાં કાળું હોય. કોઈ બી માણસ ફોન ઉપર, કોઈ બી બેંકવાળો કે કોઈ બી તમારી પર્સનલ ઇન્ફોર્મેશન ના માગે, તમારી જોડે ઓટીપી ના માગે, તમારી બેંકની અકાઉન્ટ નંબર કે રાઉટિંગ નંબર એ બધી વસ્તુઓ સામેથી એ ના માગે. એણે ફોન કર્યો છે કે ભાઈ તારી જોડે ઇન્ફોર્મેશન હોય ને તું જ કહે ને કે શું શું કામ છે તારે. પછી કોઈ બી એવી વસ્તુઓથી ઓનલાઈન તમે બાય ના કરશો કે જે તમને ખબર જ ના હોય. હવે એમેઝોન હોય કે ઇન્ડિયામાં સ્નેપડીલ કે જે બી તમે યુઝ કરતા હોય, એના સિવાયની કોઈ એકદમ રેન્ડમ વેબસાઇટ હોય તો પહેલાં જુઓ કે ભાઈ બરોબર છે વેબસાઇટ. તમને ના ખબર હોય ને તો તમારા ઘરમાં કોક તો એવું હશે કે જેને ખબર હોય, તમારા આજુબાજુમાં કોક તો એવું હશે કે જેને કોમ્પ્યુટરની આઈટીની થોડી ઘણી ખબર પડતી હોય, એને પૂછ્યા વગર કોઈ નવી જગ્યાએ તમારે વસ્તુ બાય નહીં કરવાની. જ્યારે બી તમને ડાઉટ લાગે ને કે ભાઈ આ મને કંઈક લોચાવાળું લાગે છે, વાંધો નહીં, આપણે ભલે અમુક વાર પેલા એવા ગણીએ કે આ શું શક કરો છો, આટલી સિમ્પલ જ વસ્તુ છે ને, ભાઈ મારે કરવો છે શક. કોકને પૂછી જ લેવાનું કે ભાઈ આ સામેથી ફોન આવે છે કે આ વસ્તુ મને કહે છે કરવાની, તને શું લાગે છે? જે તમને લાગતું હોય ને કે એના કોમ્પ્યુટરમાં ખબર પડતી હોય એને જાતે કરવા નહીં જવાનું. ઘણા લોકોના ક્રિપ્ટોમાં ને એમાં ઘણા બધા પૈસા ગયા છે, કારણ કે ખબર ના હોય ને આપણે લાલચમાં આવીને વસ્તુ કરવા જઈએ. એટલે મહેરબાની કરીને આ વિડીયો દરેક gujarati ગ્રુપમાં શેર કરજો, અને જો ડિટેલમાં આખો વિડીયો જોતો હોય કે એક્ઝામ્પલ સાથે ને બધું, તો કમેન્ટ કરજો કે વિડીયો બનાવો, તો લાંબો વિડીયો બનાવીશ ને એની બી લિંક શેર કરીશ. ચલો, ટેક કેર.